ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં ને? જો ફરી પાછા આપણે જોડાઈ ગયા છીએ એક નવા બ્લોગ સાથે. તો જો આપણે નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છીએ. ચાલો તો તમને કાનાજીના દર્શન કરાવી દઉં. ચાલો તો તમે બધા કાનાજીના દર્શન કરાવી દીધા છે, તમે બધા દર્શન કરી લીધા છે. તો ચાલો, વાગી ગયા છે, કેટલા વાગ્યા છે? ચાલો, 7:15 જેવું થઈ ગયું છે. હા, 7:15 જ થઈ ગયા છે. તો આજ છે તારીખ 3, મંગળવાર ને 3 તારીખ થઈ ગઈ છે. અને અમારે વરસાદ ચાલુ થઈ ગયો છે. 2 તારીખનું હતું, પણ આણંદ ને અમદાવાદ સાઈડ તો કાલનો જ વરસાદ ચાલુ થઈ ગયો છે. અને આજે અહીં પણ આવી ગયો છે. 5 વાગ્યાનો વરસાદ આવે છે, ધીમી ધારે વરસે છે અને અંધારું ઘોર ઘોર થઈ ગયું છે. હવે આ તારીખ દીધી છે 3, 4, 5, તો વરસાદ પાછો ફરી ચાલુ થઈ ગયો છે. ખબર નહીં ક્યારે રે. અત્યારે તો ધીમો ધીમો આવે છે, પણ અંધારું બહુ છે. તો ચાલો રસોઈની કરીએ તૈયારી. આજે તો રીંગણાનું શાક બનાવવાનું છે. અને હા, નવા ફોનમાં જો અમે બ્લોગ ઉતારીએ છીએ, તમને આનું રિઝલ્ટ કેવું આવે ને એમને કહેજો, કોમેન્ટ કરજો કે તમને આ નવા ફોનમાં અમારો બ્લોગ કેવો લાગ્યો. ચાલો રસોઈ બનાવવાની તૈયારી કરીએ. અને જો ઝીણો ઝીણો વરસાદ આવે છે, સવારનો ચાલુ થઈ ગયો છે વહેલો 5 વાગ્યાનો. અને આણંદ ને અમદાવાદ સાઈડ તો કાલનો ચાલુ થઈ ગયો છે. આજે આપણે આવા આવી ગયો છે વરસાદ અને અંધાર ઘોર ઘોર છે. આવે છે ધીમી ધારે, પણ કાંઈ વાંધો નહીં, હવે આવે તો કાંઈ ના ન પડે. ચાલો આપણે આપણું કામ કરીએ. આપણે જવાનું છે નોકરી પર, નોકરી પરની રજા આવશે નહીં. તો ચાલો જલ્દી જલ્દી આપણે રસોઈ બનાવી નાખીએ. આજે બનાવવાનું છે બે રીંગણાનું શાક ને રોટલી અને નાસ્તો. તો ચાલો બનાવી નાખીએ રસોઈ અને ચા પાણી નાસ્તો બનાવી નાખીએ. ચાલો તમે રસોઈ બનાવવાનું સ્ટાર્ટ કરી દીધું છે. અડધું બધું તો થઈ ગયું છે, ચા થઈ ગયો છે, રોટલી થઈ ગઈ છે. ચાલો તમને બતાવી દઉં. તો અહીં મસ્ત મસ્ત આપણી ચા થાય છે. જો, અને બેંગન ચટણી, આ બેંગનનું શાક બનાવી નાખ્યું છે. અહીંયા લોટ લઈ લીધો છે. ચાલો તો બનાવીએ રોટલી, જલ્દી જલ્દી આપણે બનાવી નાખીએ. વરસાદ એનું કામ કરે, આપણે આપણું કામ કરીએ. ચાલો તો આપણે છે લોટ ને એ બધું બાંધી લીધું છે અને હવે આપણે બનાવવાનું છે રોટલી. તો ચાલો રોટલી બનાવવાનું સ્ટાર્ટ કરી નાખીએ. જો મસ્ત આપણો લોટ બંધાઈ ગયો છે. ચાલો તમે તાવડી પણ મૂકી દીધી છે. ચાલો રોટલી બનાવી નાખીએ. ચાલો તો આપણે બેસી ગયા છીએ નાસ્તો કરવા. ચા ને રોટલી ને પડવારી રોટલી બનાવી છે. મને પડવારી રોટલી બહુ ભાવે. ભાખરી તો નથી કરી, રોટલી લોટ બાંધ્યો એટલે એમાં પછી રોટલી જ કરી નાખું. મેં પડવારી મસ્ત રોટલી બનાવી છે. તો ચાલો જોઈ લો તમે બધા, જો પડવારી રોટલી છે, અહીંયા ચા ગાયરો છે અને અહીંયા ઘી છે. તો ચાલો મસ્ત મસ્ત નાસ્તો કરો. ચાલો તો આપણે વાસણ વાસણ થઈને નવરા થઈ ગયા છીએ ને હવે જવાનું છે નોકરી પર. તો ચાલો કપડાની ચેન્જ કરીએ. ચાલો જુઓ સામે પાણી આવી ગયું છે, અહીંયા વાસણ ધોવા ગયા છે. તો ચાલો હવે કપડાં ચેન્જ કરીને જાય નોકરી પર. ચાલો તો આપણે યુનિફોર્મ પહેરીને થઈ ગયા છે તૈયાર આંગણવાડીએ જવા. તો ચાલો આપણે ટિફિન કાઢી લઈ, ભરી તો લીધું છે. તો જો ટિફિન ભરી લીધું છે. છાસ. ચાલો તો બાયણે કાઢી લઈ. જવાનું છે નોકરી ઉપર. ચાલો તો આપણે આવી ગયા છીએ આંગણવાડીએ. ચાલો તો આંગણવાડી ખોલી નાખીએ. સારું ઠંડક જેવું દેખાય સામે. જુઓ તમે, જુઓ, એકદમ ઝીણો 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 વરસાદ વરસે છે. જુઓ, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. જો મોર બોયલો, સામે મોર દેખાય છે. બહુ દૂર છે એટલે લગભગ નહીં દેખાય. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે બારી બારી ખોલી નાખી. ચાલો તો સામે મોરલો બેઠો છે, તમને ઝૂમ કરીને બતાવો. જો મસ્ત અમારા આંગણાની બાજુમાં મોરલો ટવકે છે, ટેવું ટેવું કરે છે. વરસાદ પણ વરસી રહ્યો છે. ઝૂમ કર્યું છે એટલે બહુ તો દેખાતું નહીં. મસ્ત મોરલો ટંકા કરે છે. વરસાદ તો જાજો થઈ છે. પેલો સામે જો મોરલો બેઠો છે. મસ્ત બાળકો પંખી ઉડાડી રહ્યા છે. બધા પંખી ઉડાડો બેટા, બધા પંખી ઉડાડો ને, તાલીઓ પાડો. ચાલો તો આપણે ખીચડી કરી લીધી છે. આજે હોય જો મસ્ત, આજે હોય તુરદાળની ખીચડી. જો અહીંયા મેનુ જ આપેલું હોય અમારે. તો આ રીતે મંગળવારે તુરદાળની ખીચડી હોય, પછી મુઠિયા હોય. આજે તુરદાળની ખીચડી અને મુઠિયા છે. આવી રીતે મેના પ્રમાણે જેમાં રસોઈ બનાવવાની હોય તો આ રીતના હોય અમારે મેનુ, એમાં બનાવી નાખવાની હોય. તો આજે મુઠિયા છે અને તુરદાળની ખીચડી છે. તો મેં અહીંયા મૂકી દીધી છે ખીચડી. ચાલો તો ખીચડી ઓરી દઈ. ચાલો તો જો મેં મસ્ત ઢોકળા બાફી નાખ્યા. જોઈ લે આપણે બફાઈ ગયા કે નહીં. આપણા ઢોકળા મસ્ત બફાઈ ગયા છે. ચાલો તો હવે ઢોકળા સુધારવાના છે. ચાલો સુધાર દઈ. અને બાળકો બધા બાયણે પ્રવૃત્તિ ટીચર કરાવે છે, તો તમને દેખાડો. જો સામે બાળકો છે ને પ્રવૃત્તિ કરાવે છે ટીચર. અને આપણે સુધારી રહ્યા છીએ ઢોકળા. છોકરાઓની પ્રવૃત્તિ થાય તો આપણે ઢોકળા સુધારી નાખીએ. બપોરનો નાસ્તો કરવાનો હોય. ચાલો આપણે બનાવીએ ઢોકળા. ચાલો તો જો આપણું બધું કામ કમ્પ્લીટ થઈ ગયું છે. બાળકો ઘરે વયા ગયા છે, કચરા પોતા થઈ ગયા છે, વાગી ગયા છે. જો 2:30 વાગી ગયા છે. હવે આપણે બેસશું જમવા. આજ તો મંગળવારની ઉજવણી હતી, તો આજ થઈ ગયું છે મોડું. તો બધું હારી લઈ.
જમવા બેસી જાય. કંઈક 2 વાગે, કંઈક 2:30 વાગે. આવું હોય મારે. ચાલો, તો અહીં રસોડું આપણે કમ્પ્લીટ બધું થઈ ગયું છે. વાસણ બધું કરી નાખ્યું છે, બધું કમ્પ્લીટ. હવે જમી લઈ, જમીન થોડું ઘણું કામ છે એ કરી નાખીએ. તો ચાલો બધા બપોરા કરવા. ચાલો, તો આપણે આવી ગયા છીએ આંગણવાડીએથી. જો અહીંયા મેં વાસણ પણ પાછા ઉટકી નાખ્યા છે. શ્રાવણ મહિનો પૂરો થઈ ગયો છે એટલે વાસણ એ બધું ધોવું પડે, તો સાફ સફાઈ કરી નાખી છે. કપડાં પણ વોશિંગ મશીનમાં ધોવા નાખી દીધા છે. ચાલો, આપણે બેસી ગયા છીએ સપ્તાહ સાંભળવા. પ્રદીપસિંહ મિશ્રાની સપ્તાહ આવે, લાઈવ આવે આસ્થા ચેનલ ઉપર, તમે જોઈ શકો છો. તો આપણે સાંભળીશું સપ્તાહ. તો ચાલો સપ્તાહ સાંભળીએ, એન્જોય કરીએ. ચાલો, તો આપણે લુગડા જો વોશિંગ મશીન વાગી ગઈ. ચાલો, તો આપણે છે કપડાં સુકવવા નાખી આવી. કપડાં આપણા મસ્ત ધોવાઈ ગયા છે. મસ્ત સુકી ગયો છે, કપડાં કાઢી લઈ. અને વરસાદ તો વયો ગયો છે. સવારે ઘડીક આવ્યો પણ અત્યારે તો કંઈ આવતો નથી. વાતાવરણ બહુ મસ્ત થઈ ગયું છે, તડકો નીકળી ગયો છે. સવારે તો એવું થતું હતું કે વરસાદ આવશે, પણ ન આવ્યો, વયો ગયો આવીને. અંદર તો ઘર ગોમ થઈ કર્યું હતું, પણ બધાનું વાતાવરણ બહુ મસ્ત છે. ચાલો તમને બતાવો, આમ જો ક્લિયર મસ્ત છે. જો તડકો નીકળી ગયો છે, મસ્ત વાતાવરણ થઈ ગયું છે. કાંઈ વાંધો નહીં, ચાલો આપણે છે ને હવે કપડાં સુકાઈ આવીએ. ચાલો, તો આપણે આવી ગયા છીએ કપડાં સુકવવા. જો અહીંયા લઈ લીધા છે આપણે કપડાં. ચાલો જો હવે સૂકવી નાખીએ કપડાં. જો આમાં તુલસી છે, વરસાદના એકદમ છે ને ખબર નહીં કેમ થઈ ગયા છે. જો મસ્ત લીલાછમ છે બધા, પણ કદાચ મને લાગે પાણી પાણી વધારે થઈ ગયું છે, એટલે અડધા જો સુકાઈ ગયા છે. જો આ રીતના થઈ ગયું છે. કદાચ વરસાદનું બહુ પાણી પડી ગયું હોય છે, વધારે પડતો વરસાદ આવ્યો. આ રીતના જો મારા તુલસી થઈ ગયા છે. જો વેલમાં પણ મસ્ત ગુલાબ આવી ગયું છે. બાકી લીમડો મસ્ત છે. આ તુલસી સરસ છે, પણ એક આ તુલસી જ ખરાબ થઈ ગયા છે. વધારે પડતું પાણી વરસાદ પડ્યો તો પાણી અંદર ભર્યું હોય તે રીતના ખરાબ થઈ ગયા છે. ચાલો તો હવે નીચે જઈએ.
ચાલો, તો બાઈને પછી લેવા જાય, પેલા કપડાં લઈ આવે. એ તો મોડા મોડા કપડાં ધોયા હતા, તો કપડાં લેવા જવાના છે. તો પેલા કપડાં લઈને આવું. અંધારું થઈ ગયું છે, વળી રાતનો વરસાદ આવશે તો કપડાં કેમ લઈશું? ચાલો તો અત્યારે જ લઈ આવું કપડાં. ચાલો તો કપડાં લઈને આવી ગયા છે આપણે. જો કપડાં લઈ લીધા છે. હવે અહીંયા દોરીએ સુકવવા પડશે, હજી સુકાણા તો છે નહીં. ચાલો સૂકવી નાખીએ. સુકાણા નહોતા પણ રાત આખી રખાય નહીં, નકર પછી વરસાદ આવે. આ વરસાદનું તો કાંઈ નક્કી નથી થતું, કંઈ આવવા માંડે. ચાલો હવે કપડાં સૂકવી નાખીએ, પછી દાણાનું શાક વઘારું. ચાલો તો આપણું શાક હવે થઈ ગયું છે અને હવે બનાવી નાખીએ રોટલી. ચાલો તો રોટલીની તૈયારી કરીએ, બધું મૂકી દઈએ આપણે. ફટાફટ લોટ બાંધી નાખીએ, શાક થાય તા. ચાલો મળીએ પછી. ચાલો તો જો અહીં ભાખરી ને શાક એ બધું થઈ ગયું છે અને અમે બેસી ગયા છે વારું કરવા. તો ચાલો, તમને આજનો મારો બ્લોગ કેવો લાગ્યો, લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મળશું કાલના નવા બ્લોગમાં. ચાલો, જય શ્રી કૃષ્ણ.